તો રે તારી તને ખબર નથી. ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું કે સરનામું સાચું તું નથી લાયો. તો દેહનું સરનામું તો છે કે માના ઉદરમાં આવ્યું અને મસાણમાં જવાનું, આ દેહનું સરનામું છે. પણ વાલા સંતો, આ તો શરીરની અંદર જે રહ્યો, જે ચેતન પુરુષ રહ્યો એ ક્યાંથી આવ્યો? પણ જે સદગુરુના ચરણે ગયા છે, જે સદગુરુની જેને શાન લીધી છે, એને પૂછો, એને ખબર હોય કે ભાઈ તમે ક્યાંથી આવ્યા કે ક્યાંયથી નહીં, ક્યાં જવાનું, તો કે ક્યાંય નહીં. એનું કોઈ સરનામું નથી. કઈ આયા હોય તો જાય ને, અને તમે આયા હોય એ વસ્તુ જાય, પણ કોઈ આવ્યા જ નથી. મહાપુરુષોનો આવો ઈશારો છે. ક્યાંથી આવ્યો, ક્યાં જવાનું, સરનામું સાચું નથી લાયો, પણ આ શરીર રૂપી જે સાધન મળ્યું છે એને તો સ્વામી માની રહ્યો છે ને શરીરની લાલન પાલનમાં એને આખો જન્મારો મનુષ્ય દયા જીવાત્મા વેડફી નાખે છે. હે નાતી જાતિ તારે નથી.